તો નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ. તો મિત્રો, તમારા માટે બ્રેન્ડ ન્યૂ વિડીયો લઈને આવી ગઈ છું. તો મિત્રો, આપણે વિડીયોમાં આજે વાત કરીશું રાકેશ બારોટની. તો મિત્રો, રાકેશ બારોટને TV9માં ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવ્યું કે રાકેશ બારોટના પ્રેમમાં કોઈ એક્ટર પડી ગઈ છે, તો રાકેશ બારોટનો શું જવાબ આવ્યો આ સાંભળો આ વિડીયોમાં. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બિલકુલ ધ્યાન પર નથી.
અને આમ એવું થાય કે તમે જ્યારે કોઈ એક્ટ્રેસ સાથે વધારે લવ સીન કરતા હોય ને ભરે પછી ઘરે જઈને બરાબરનું દાંટ પડે કે આજે આ શું કરતા હતા તમે, આવું અને?
નહીં, એવું બિલકુલ એટલા માટે નથી બનતું કે ઘરેથી ખબર જ છે કે આપણે આ લાઈનમાં છીએ, આ કામ છે, કામને કામની રીતે જોવામાં આવે છે મારા ઘરેથી. હા, અને જે આપણે આલ્બમ જે કરીએ છીએ, કદાચ તમે જોતા જ હશો, એની અંદર એવા કોઈ સીન નથી હોતા કે ઘરે કોઈ પ્રોબ્લેમ થાય, એવા કોઈ સીન હોતા નથી. તો એવો પ્રોબ્લેમ નથી થતો.
એટલે તમે કહેવાના તો છો જ નહીં.
ના, હું એવો કોઈ પ્રોબ્લેમ.
બિલકુલ.